અંજારમાં સુંદર સાહેબ મહારાજની તિથિ પ્રસંગે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. નિજાનંદ સંપ્રદાયના સ્થાપક શ્રી સુંદરદાસજી મહારાજ પરમધામ પામ્યા, જેમની તિથિ ફાગણ સુદ 6 આવતી હોય શુક્રવારે સાંજે 4 કલાકે અંજાર સચ્ચિદાનંદ મંદિરેથી સુંદર સાહેબ મહારાજનું સામૈયું કરવામાં આવ્યું હતું. વાજતે ગાજતે દેરીએ સિંધાવવામાં આવ્યા હતા. શહેરના જુદા જુદા પરંપરાગત માર્ગ પર નીકળેલી યાત્રામાં સૌ ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. આ તકે શ્રી ત્રિકમદાસજી મહારાજે સૌને આશીર્વાદ પાઠવ્યા હતા. આ તકે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી વાસણભાઈ આહિર, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, વાસણભાઈ વિસાભાઈ, રાણાભાઈ પટેલ, રામભાઈ ગઢવી, રશ્મિનભાઈ મેરજીભાઈ આહિર, પ્રવીણભાઈ આહિર, મુરજીભાઈ સુથાર, ભીખાભાઈ આહિર, સયામભાઈ માતા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાત્રે 9 કલાકે ભજન સત્સંગનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર માહોલ ભક્તિમય બન્યું હતું.
સદગુરુદેવ કી જય, સુંદર સાહેબ મહારાજ કી જય. આજે નિજાનંદ સંપ્રદાય એટલે કે સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા શ્રી સુંદર સાહેબ મહારાજ એટલે કે ધર્મના આદિ આચાર્ય, ધર્મ સ્થાપક જેને કહી શકાય એવા સુંદર સાહેબ મહારાજનું પુણ્યતિથિ, 163મો પુણ્યતિથિ ઉજવી રહ્યા છીએ, ત્યારે સમગ્ર દેશભર દેશમાંથી, સમગ્ર ભારતભરમાંથી, સમગ્ર કચ્છ અને ગામડે ગામડેથી જે બધા રસિક હોય, જેને અમે હરિભક્તો એને રસિક તરીકેનો શબ્દ ઉપયોગ કરતા હોય છીએ, એ સંપ્રદાયના હજારોની સંખ્યામાં, જેને કહે સેંકડાઓ લોકો એ સામૈયામાં જોડાણા છે. અત્યારે આપણે જોશું, લગભગ 4, 4:15ની વચ્ચે સચ્ચિદાનંદ સંપ્રદાયના ગાદીપતિ મંદિરેથી જ્યારે આ યાત્રા પ્રસ્થાન કરશે, એટલે પાલખી જ્યારે પ્રસ્થાન થશે, શહેરના મુખ્ય મુખ્ય માર્ગો જેને કહી શકાય, માંડવી ચોક છે, મોહનરાજ ચોક, રામસખી મંદિર છે, ગંગાનાકો છે, ત્યાર પછી આપણા આદિ આચાર્ય સુંદર સાહેબ મહારાજની સમાધિ પાસે જઈ અને ત્યાં રાસ મંડળ, ભજન કીર્તન, છપ્પન ભોગ આદિ, મહાઆરતી આદિના ઉત્સવ ઉજવાશે. આ રીતે આ યાત્રાની શરૂઆત અત્યારે આપણે લગભગ 4:15 વાગે યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ. ત્યારે સૌ ભક્તોને, સૌ રસિકોને હૃદયપૂર્વક ખૂબ ખૂબ જય શ્રી સચ્ચિદાનંદ, ખૂબ ખૂબ શુભકામનાઓ. આ દિવસ દરમિયાન વધારે ને વધારે ભજન કરે, કીર્તન કરે, નામ સ્મરણ કરે, એ સૌને અભ્યર્થના. સૌને રાધે રાધે, ખૂબ શુભ શુભેચ્છાઓ. જય શ્રી સચ્ચિદાનંદ પરમધામ, રાધે રાધે.